નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કેરળના વાયનાડમાં બહુ મોટું ભૂસ્ખલન થવાના સમાચાર મળ્યા. આ ભૂસ્ખલન થવાના કારણે 100થી 150 લોકોના મોત થયાના સમાચાર મળ્યા છે. કેટલાક લોકો ઘાયલ છે અને કેટલાક લોકો પાણી સાથે તણાઈ ગયા અને મકાનો પણ પાણી સાથે તણાઈ ગયા. એકે શાસ્ત્રીએ એક ચેનલમાં બતાવ્યું કે ભૂસ્ખલનમાં કેટલાક લોકો ફસાયા તે જણાવવા ઘણી મુશ્કેલ છે. એનડીઆરએફ અને કર્નૂલ સિક્યુરિટી ફોર્સ અને એરફોર્સ હેલિકોપ્ટર બચાવ કામગીરીમાં લાગ્યા છે, પરંતુ વરસાદના કારણે બચાવ કાર્યવાહી મુશ્કેલી આવી રહી છે. મુખ્યમંત્રી વિજય કે કાર્યાલયથી જણાવ્યું કે ભૂસ્ખલનવાળી જગ્યા પર જવા માટે સેનાની મદદ લેવામાં આવી રહી છે અને રસ્તા બનાવાઈ રહ્યા છે. કેરળના કેટલાક દિવસથી કેટલીક જગ્યાઓ પર ભારે વરસાદ વરસી રહ્યો છે. મુકડુકઈ, અટ્ટામાલા અને કુહોમ જેવી જગ્યાઓ પર ભારે વરસાદ વરસી રહ્યો છે. કેરળના મુખ્યમંત્રી પિનરાઈ વિજયને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવા માટેનો આદેશ આપી દીધો છે. પ્રધાનમંત્રી ભૂસ્ખલનમાં મરી ગયેલા લોકોને 2-2 લાખની સહાય અને ઘાયલોને 50,000ની સહાય કેન્દ્ર સરકારે જાહેર કરી છે અને પોતાની સંવેદના વ્યક્ત કરી છે. આ વીડિયો કેવો લાગ્યો, લાઇક અને શેર કરો. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ. ચેનલ સબસ્ક્રાઈબ કરો.